નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ગુજરાતના હવામાનમાં આજથી મોટા ફેરફાર થવાના એંધાણ. રાજ્યમાં માથે નવી સિસ્ટમ બનતા ક્યાં વરસાદ ભૂકા બોલાવશે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, હવામાન વિભાગે આગામી 7 દિવસ સુધી વરસાદની આગાહી કરી છે, જેમાં જણાવ્યું છે કે ગુજરાતના તમામ જિલ્લાઓમાં ફક્ત હળવાથી મધ્યમ વરસાદની જ આગાહી છે. 4, 5 અને 6 ઓગસ્ટ માટે માછીમારોને ચેતવણી પણ આપવામાં આવી છે. આંકડા મુજબ ગુજરાતમાં અત્યાર સુધી સામાન્ય કરતાં 21% વધુ વરસાદ નોંધાયો છે. અત્યાર સુધીમાં ગુજરાત ક્ષેત્રમાં 23% વધુ વરસાદ પડી ગયો છે. મિત્રો, સૌરાષ્ટ્ર અને કચ્છમાં 18% વધુ વરસાદ પડ્યો છે. આ સાથે જ અમદાવાદ અને ગાંધીનગરમાં આજે હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા રહેલી છે. હવામાન વિભાગે અગાઉ જણાવ્યું છે કે હાલમાં કોઈ સિસ્ટમ સક્રિય ન હોવાથી ભારે વરસાદની કોઈ શક્યતા નથી. જ્યારે બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદ અંગે મોટી આગાહી કરી છે. 17 ઓગસ્ટથી મધા નક્ષત્ર અને સૂર્ય સિંહ રાશિમાં સારો વરસાદ પડવાની શક્યતા છે. 19થી 26 ઓગસ્ટ દરમિયાન ગુજરાતના ઘણા ભાગોમાં સારો વરસાદ પડશે. તેથી 23 ઓગસ્ટથી 14 સપ્ટેમ્બર દરમિયાન ગ્રહો જલદયા નક્ષત્રમાં હોવાથી ભારેથી અતિભારે વરસાદની પડવાની પણ શક્યતા વ્યક્ત થઈ છે. ઓગસ્ટના અંતમાં ગુજરાતમાં મેઘરાજા જોરદાર બેટિંગ કરશે. સાથે જ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે 6થી 10 ઓગસ્ટ દરમિયાન વરસાદ પડશે અને 18થી 22 ઓગસ્ટ દરમિયાન પણ વરસાદ પડશે. સૌરાષ્ટ્ર, દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે હજુ સુધી નવી સિસ્ટમ સક્રિય બની નથી. નવી વરસાદી સિસ્ટમ બનશે તેથી ભારે વરસાદ પણ પડી શકે છે. કોઈ ભાગમાં 4 ઇંચ વરસાદ પડવાની પણ શક્યતા રહેલી છે. 18થી 22 ઓગસ્ટ સુધી વરસાદ ચાલુ રહેશે અને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદ પડશે અને ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં નવી વરસાદી સિસ્ટમ બનવાને કારણે ભારે વરસાદ પડી શકે છે. સાથે જ બંગાળની ખાડીમાં સિસ્ટમ બનવાને કારણે ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.